વિસાવદર તાલુકાના એક ગામમાં મહિલા અને તેનો પ્રેમી રાત્રિના સમયમાં સંભોગ કરતા પકડાતા ચકચાર મચી જવા પામી હતી. પરપુરુષના પડખા સેવવાનો અભરખો તેને ભારે પડ્યો હતો. કામ ક્રીડા ચાલુ હતી તે સમયે જ મહિલાનો પતિ ઘરે ચડી આવતા કામાંધ પ્રેમી શખ્સના મોતિયા મરી ગયા હતા. પછી તો મહિલાના પતિએ એ યુવાનને એવા તે ઠમઠોર્યા કે વાત જવા દો. બેશરમ યુવાન મારો વાંક નથી તેવું બબડતો હતો, પણ મહિલાના પતિએ લાકડી અને હોકીથી સર્વિસ કરવાનું ચાલુ રાખ્યું હતું. એકવાર આ યુવાનને ભાગવાનો પ્રયાસ પણ કર્યો હતો, પરંતુ તેને પકડીને વધુ માર મરાયો હતો. વાત અહીં અટકતી નથી. યુવાનની પ્રેમલીલા વિડીયોમાં કેદ થઈ ગયા બાદ ખુદ મહિલાના પતિ સહિતના લોકોએ આવા વિડીયો વાયરલ કરતા વિસાવદર પંથકમાં ચકચાર જાગી છે. બીજી બાજુ સભ્ય સમાજે આ ઘટનાને વખોડી કાઢી છે. વાયરલ થયેલ વિડીયો મુજબ તો મહિલાના પતિને જીવન મોત બની ગયું હોય તેવી આફત હતી. ખાટલે જ ખોટ હોય ત્યારે કોને કહેવું, છતાં બંનેને પકડીને માર્યા તો ખરા જ. નવાઈની વાત તો બાપુને પકડ્યા અને મહિલાના પતિએ તેમના પરિવારના સભ્યોને વિડીયો ઉતારવા ફરજ પાડી હતી. યુવાન પણ બાળપણની અવસ્થામાં હોય તેમ ભૂંડો લાગતો હતો, તેમ છતાં સોટે વાગે છમછમ ને યાદ આવે રમઝમ જેવી હાલત યુવાનની હતી. ભૂલો કબૂલવા લાગ્યો, કરગરવા લાગ્યો. જો કે આ ખેલ ભલભલા યુવાનને પણ બિચારો બનાવી દે, કારણ યુવાન પણ વાંઢો તો નહીં જ હોય ને. Report by Munnabhai D P.